અમથાજી નો ફોન આવ્યો તો અમથાજી બોલાવો પડે. અરે અમથાજી ચોકન હો, ફોન કરીને યાર ચેલા બે બે રહેતા.
હા બાપા, હા રહ્યું. એટલે આ દોતી લેતો તો,
હા હા,
હા પેલા ઝાડવા કાપવા ને તો દોતી લેતો.
વાડ વાડવાની.
ઓહો, એટલે દોતી લેતો.
અહ બીજા કોઈને બોલાય
બીજા બોલાવીએ તો કન જઈને આપડે મંદિરે જઈને બોલાવીએ.
મંદિરે બોલ, નકર આ ખાવાનું હોય એટલે પેલા આવી ના.
હા પાપરી કોમ કરવાનું થાય એટલે જોર આવે.
વાત સાચી. જોર આવો.
અને કોક ખાન કીધું ને તો કે હેડા તાર આપડે જઈએ.
હોવ, છોકરા પેલા આવીએ રે, આવા કોમમાં પાહા પડી રે.
હમ વાહ,
કકરાઈ ના હો
હવ કકડાયેલી જ છે.
આવી.
એમાં ફા તમને હું શું કીધું તું કે આપડે જવાનું હ, તમે હુઈ દો ને માતા કોમાં પાપરો.
હમ અલે યાર, આમ આમ થાજી એવું નહીં યાર, મારે હે ને કોમ કોમ કરીને આવે મને આદત નતું રહ્યું યાર કે આપડે માતા એ વાડ વરવા છે,
હું તમને ચેન નો કહેતો, અઠવાડિયે કહેતો કે આપડે નવરાત્રી આવે ને તે વાર હોરવાની હ, તો તમે તૈયાર રહેજો.
પણ મને મગજમાં જ નહીં આવી.
પેલા ચેન નો કીધું નહીં, તમારે એ આવતા જ નહીં.
અઠવાડિયે કીધી હો.
લાલ લાલ લેમ બોલાવી લ્યો.
ભલાલ અલાલ ભા, અલે યાર તો અકન સાફ કરવાનું ખબર જ નહીં તો મને તો.
ભલે આમાં પૂજે. આ મોન તો કોઈને કીધું જ નહીં, હવે તો કોમ ખેતરમાં જઈને આવીએ.
હું અઠવાડિયે કહીએ કે માતા નવરાત્રી આવે તે સાફ કરવાનું હ.
અઠવાડિયે યાર કહીએ કે નવરાત્રી આવે એટલે સાફ કરવાનું, લહેરો
આ તે લેવા જઈએ
હેડો
આપડે સાફ કરવાનું બધું.
સાફ કરવા, પણ મને તો વાત જ નહીં મળતી, આખો દાડો ખેતરમાં હોય એટલે.
ખાવાનું હોય એટલે યાર પેલા આવો, આવા મંદિરના કોમમાં પાયા પડો.
અરે ખાવા ચો એ જઈએ નહીં હાલતા ઉઘરાણાના પૈસા.
ઉઘરાણા પૈસા પણ આવું નવરાત્રી આવે એટલે સાફ નહીં કરવાનું આપડે મંદિરે.
તે અમો બોલાય કોઈને વાત કરી અમોન?
અઠવાડિયે કહીએ
અઠવાડિયે તો કહીએ
કોને કીધું? મને વાત મળી કોનમાં આવીને કોઈને કીધું?
બધાને કીધું હ.
તાન બધો કીધું કે આપડે મંદિરે સાફ કરવાનું હો.
સાફ કરવાનો પણ મારા ઘેર તો કોઈ કહેવાય નહીં આવ્યું.
બધા દારા કહેતા હતા એટલે અમે રાતે રાખ્યું.
રાતે રાત આવી જવાનું યાર. આવું તમે ઉઘરાણું હાલો એ બે નંબર યાર.
અમે ઉઘરાણું નહીં આવતા. હા તો અહીંયા ઉભા રહો, મારા ભાઈ રંગન બોલતા હું.
હા બોલાતા હતા
હા બોલાતા આવજો.
અરે રંગા,
જાતા
એ હલે લાલબા,
ચોકર રહીએ તું.
અલે આયો ઉભા, હું થોડું ભેંસ ના નાખી દઉં, માર ભેંસ રાત્રે તમ ક લે ખા. કો દાડો
ઓને નાખો ઓને એવું બગાડી.
હવે કોઈ ચિંતા નહીં મારે. બોલો હું કેતા હતા?
આપડે પેલું મંદિરે સાફ કરવાનું નહીં, તમને વાત મળી?
ઓવે
મન તો કોઈ કહેવાય નહીં આવતું ગામમાં.
હા હારું હેડો. અને આપડે તો ના
આપડે મંદિર માટે સાફ કરીએ બરાબર.
તમે તો જીયા મફા, તમે તો જીયા.
અને તમે યાર હા, અરે અમે બધા અઠવાડિયે કીધી
તો એને હવે બોલાવીએ બધો.
હું
કે મંદિરે સાફ કરવાનું નવરાત્રી એ ખબર નહીં પડતી તો મને લાલ.
એ આપણો વાત મળી, આપણો વાત મળી ચોય
આ મન તો વાત નહીં મળી.
તમે એકલા એકલા ભેગા થઈ મિટિંગો કરો, અમે બોલાય લે એક વખત તમે.
તાન પેલા કદી ગેમરબા ને કીધું ગેમરબા માર તો આઈને કેટલી ફેર ગયા.
આપડો જીત્યો જીત્ય કીધું તમે
તાન
હેલો તન જી આપડે
મંદિરે.
કોઈ દાડો જણાવતા તો સી નહીં પા કોઈ મીટિંગમાં કોઈ કોમ ધંધો
તમે આવો એક મીટિંગમાં આવો,
આમાં કોઈ બોલાયા
કરીને આવ્યું હોય. તાન પેલા ગેમરબા ને હવે ગેમરબા બૂમ પાડ હવે.
બોલાઈએ બધા બોલાઈએ, ઓને ઓને બોલાવું તાના ફોન કરીને આવે, ફોન કરીને બોલાવ ને તાના આવે.
અરે ગેમરબા,
અલે
હું એ
અરે કેટલા સોલે?
અલે આ ઊંઘે તો યાર.
અરે મીટિંગ નું તમને નહીં કીધું?
આખી જિંદગી ઊંઘ્યા કરો લે, મંદિરે સાફ કરો નહીં તો આવતા નહીં.
અલે અહીંયા મને ખબર નહીં યાર.
તમે પેલા આવો
જણાવો તમે.
મીટિંગમાં મેસેજ નાખીએ તો તમે તો આવતા નહીં, પૈ કે તોય જણાયું.
તાન તાન વાળી
અમારા ફોનમાં છે કોણ, શું કરીએ અમે?
એ તો
લાલુભા અમારે યાર ખબર નહીં, અમે યાર કોમી જઈને આયા યાર.
હા તો આખો દાડો કોમ કોમ કરો.
અરે હું કોમી જઈને
તમને ખબર નહીં કે અમરભા
યાર અમને ખબર નથી યાર, તે કે ઉપર.
ખાવાનું એટલે પેલા આવી જાઓ,
હું કે ઉપર રોજ તો કહીએ કે વાત કરવાનું
ખાવાનું એટલે આવી જાય ઠોકવા.
પણ અમે યાર આ ચાર થાકી ના આયા, અમુક શાંતિ અત્યારે ઊંઘું.
હોય.
નવરાત્રી એટલે સાફ કરવા આવો પડે યાર.
હાલે પણ અમે ચો ના પાડી યાર,
પોચ પછી હાલવાનું છો તો હાલવા પડી.
પણ કે ઉપર નહીં યાર અમાર.
ચમ કીધી તો છે, આખી જિંદગી કોમ કરી મરી જાય.
અરે પણ કોમ તો કરવું પડે યાર.
અરે હું કોમ કોમ કરો યાર, આપડે નવરાત્રી આવે સાફ કરવાનું નહીં.
એ તો ખીચો ખાલી એ કરવો પડી હેડો તાન
એ તો હેલો
હોવે,
હેડો જી હેડો
હે.
નકર
સાફ કરવાનું
મંદિરે.
થપ્પા મારો ને તો તિજોરીમાં કાટ આવી.
થાય તો સાફ કરવું પડે મંદિરે. એને નવરાત્રી પોચ પછી હાલવાના તો હાલવા પડી. આપડે હરીમરી કરવાનું હોય
હોવે,
હા પણ અમે તમે યાર ઉઘરા તો કહી દેવાનું કે આટલા ઉઘરાય આટલા ઉઘરાય, અમે ચો ના પાડી કોઈ
પૈસાનું
નકર તિજોરીમાં થપ્પા મારે તો તિજોરી કાટ જ આવે નહીં આખી જિંદગી.
દાણ. અરે તો મને ખબર હે કાંટા આવવાના અહીં.
કાચ તો લોખંડ ના વેપાર એવું કશું ખબર નહીં પડતું. કાચ તો આયા કરી
રૂપિયા સાથી બંધીને જવાનું કોઈ
ઓમ લાગુ ના જો આજુબાજુ ગામમાં કાતી થાય.
હારું હેલો ને.
થઈ
તાન વળી
તાન
એવી નવરાત્રી કરવાની અને આજુબાજુ ગમણ ખાવા
ચામુંડા મંદિરે
તાન આ ગેમરભાઈ કરી, આ મફાઈ કરી, આ મારા લાલભાઈ કરી, આ હું ગયા હું
પડી જવો લે. તાણું
આમાં રંગાઈ કરી
તાન આમ થાજીએ કરી. ઓમ લાગુ ના જો કે આવા ડોહાઓ હતા નવરાત્રી આમ મજબૂત કરી.
તાન વાળી લાગુ જો હતી.
હમ.
આપડે કરીશું તો આપણી પેઢીઓ આવતી છોકરો બધો કરશે, આપડે
પેલા પેલા
હા
કરવું પડે.
જવણીએ જતા રે નવરાત્રી કરતા હતા ને અને પહાના દોહા એને પણ માતાના કોમો પહા પડશે ને તો આખી જિંદગી તમે પહા જ પડશો.
પણ એમ નહીં, તમારે જના ઉપર લે અઠવાડિયા પેલા અમને તો વાત નહીં મળતી.
અરે પણ અમાર
લે રોજ ગ્રુપમાં મેસેજ નાખીએ
અરે રોજ
હા માર તાન
એટલે ઘેર કેવા ઉપર તમાર ઘેર કેવા ના ઉપર, અમાર ઘર નહીં.
એટલે ઘેર ઘેર તો આવીએ પણ તમે હોય ને તો પછી અમે એવું કરીએ.
એ તો ઘેર આવું પડે, એ તો ખેતરમાં આવું પડે કે મીટિંગ છે.
કાન વળી કેવા
ઉભા હું પેલા રમણ ને બોલા. અલે રમણ,
અલે બોલા Fateli vimal.
અલે ઓયા લે હેન મીટિંગ માં નહીં જાણું તને નહીં કીધું.
અલે હું ચા પાણી નું કરાવી તો યાર તમારું.
હા પોણી નું અચ્છા
ઓ ચાપણી
બરોબર છે.
બરોબર જ નહીં.
સાપવાની કરી સારું કરી એની સગવડ સારી કરી.
હમ
સગવડ સારી કરી.
મારે યાર તૈયાર જ છું હું, આપડે તો માતાજી કોમમાં ના પાડી.
તમે કદી કરી સગવડ?
હેરો હેરો હવે ટોકન જઈને કોમ
સાફ
ઓવે બધું બધું બહુ કામ પડ્યું છે.
કરવાનું હો.
સાફ કરવાનું હોય માતાજી નું.
એ લે રંગાતા સાફી.
ઓવે
નવરાત્રી આવે.
એ સાથી
આમ પાવડા બાવડા લાઈન જ મેલ્યો.
સારું કર્યું તમે પાવડો લઈ આવ્યા મફા,
અત્યારે હાથમાં હું દોરો દોરો દોર કર્યું.
સારું કર્યું. પણ તમે હું કહું, તમે મીટિંગ મીટિંગ કરો ને તો અમે
હા હા
બધું કહેવાનું.
જણાવવાનું ને, અમે ખેતરમાં પડી રહ્યા હોય, થાકે પાકે ઊંઘી રહ્યા હોય, જેમ નહીં
અરે
અલે
અમારું ચા પાણી કરો આઈ.
લે લાલભાઈ એવું નહીં યાર, પણ ચેવું
એ તો ખેતરમાં કેવા આવું પડે તાન.
એ તો
આ તો હારું ગામમાં નહીં રહેતા, ન કરતા મન તો હું વાંધો લાભ આલે.
અમે લાભ આલતા જ નહીં કોઈને, અને અંધારાનો લાભ તો નહીં લેવા દેતા કોઈ ન લે.
અરે અરે ગામમાં રહીએ તો આ કહેતા નહીં ને.
માતાજી નું આ તો
અલે આવું પેલા બધાને આવું અંગાત આવજો યાર.
એ ઓ એ ઓ રમણભાઈ, હેલો પેલા મંદિર દર્શન કરજે
આ કેતાય નહીં. પેલા મંદિરે દર્શન તો કરતા આઈએ.
અલે ઓ યાર, આપણે દર્શન
પેલા.
એ માતાજી
કરવું પડે.
એ મફા આ મિલ દેવાય.
એ માતાજી, આ બધા આ બધા ગોડા હી.
એ
ગોડા નહીં, એકલા એકલા કરવા મંડે, મિટિંગો બોલાવતા નહીં કોઈને.
ઓહો,
અલે હું વાહ મને એવું તો મન નહીં થયું.
અલે હું ખેતરમાં પડી રહું તો એ મને નહીં કેતા આઈ.
અલે અમે ખેતરમાં પડી રહ્યા, ચિત્તામ પથેમ પડી રહીએ તો એ કોઈ કેવા આવે છે?
ચાલો રે.
લે પણ તમારે
એ તમે ખેતરમાં ફરી રહો, મને ખબર તોય ખબર પડે તમે
એ તમે પકડ્યો અને બીવો અને ખેતરમાં આવતા
પણ તમારે
અલ્યા
સારું કરજો.
એના એ તો ગામના મેળા વાસી એ
એક નહીં, તમારે જવું
આ બેટી મેળવા દે.
તો બધો
એ
એ તો લાવશી લે વેલા.
પેલા કામ કરવાનું હો, પછી બોલા લાવી.
પેલા એનો પેલા મંદિરે દર્શન કરી દે. એ માં, આ બધા સદબુદ્ધિ આલજે. અરે પાવડા તો મી ક્યાંય
અલે બધા ટોકા પર
લે તો કેમ પડે ગયા?
લે તો કઈ તમને નહીં ખબર, આ જીતું ખબર હે?
એ જીત્યા પાવડો લાય,
આ પડે લે તો
પાવડા તો અહીં પાવડા
પાવડા ના સાફ કરવાનું
અલે બધું ટોકું મેલ્યો.
જકન એના લેતા એનો આવ અમને એનો આ
લા યા.
લે પાવડા
તો બધું બાકી હાલ હમણાં પતાઈ દે.
આ જીતું
હા
હેડો કોમ નહીં કરવાનું
કોમ તો કરવાનો, પણ તમે બધા પાવડા મળી ગયા એટલે હું કરે?
તો આલે પાવડા તો.
તારા કોઈ નહીં હાલ દેવાનો એ ભાઈ.
રાત્રે અહીંયા વાળો ખેતરમાં આવીને કંટાળા હોય, તમે બધું સાફ કરવાનું ગંગા અહીંયા.
અરે આ તમારો માતા, આ
એ શું કરી લે તું?
અરે પાવડો કાઢવા બે.
માતાના કોમમાં પેલું એ નહીં.
એ નેકર લે આવું કરી
વાત
અરે
મસ્તી કરવા આવી.
અરે પાવડો કાઢતો હતો,
એ રંગા
એ પાવડો કાઢતો તો
આ જો આ તાર પહી આય તો એ પાવડો ખોલીને કાઢી દીધો.
પાવડો પાવડો તો કાઢવો પડે ને.
તાન
અલે અમુક પાવડા એકલા તમે નહીં હાલતા, તમે એકલા એકલા કરો.
આ તો લેલું પડ્યું, તો લોયલું પડ્યું.
આ લેલું લેલું પડ્યું લઈ લે.
એલો
લેલું લઈ લે ને તો એ ના હોય તો ઈટો આમથી આમ ઈટો ચોટાડી દી. તું તાર તને તું તાર નવરો તો નહીં પડવા દેવાનું હે.
હવ
ઓહો
નવરો તો તમે અમે
હા.
આ બધો છોકરો એ લઈ લીધો ને તું એકલો નવરો રહે તો મેરા આવે.
પડવા દેવા નહીં.
એ હેડો આ કોમે વર્ગ એ જમરબા એ જીતુ તું હેડ કોમે વર્ગ હેડ જમરબા તમે જીતુ મેળો.
હા
એ હેડો લાલબા.
એને લાલ પાંડો તેમને બોલવાનું છે, શાંતિ વાત કરવાની, કોમ કરવાની.
અલે લાલબા, આ તો માતાનું કોમ છે, નકર બીજું કોમ હોય ને તો તમને પેઢી બી ફ્રી કાઢવો.
ખેંચી લે હે, કિતે ખેંચી લે હે.
આ કોમ કરવા લઈ લઈને
એ લાલભા, તમારે કામ તો કરવું જ પડે ને.
અરે કોમ કરવા તો આયા છીએ અહીંયા.
ને હું ચાલે તમારે ભાગવા આવ્યા છો કે કોમ કરવા આવ્યા છો?
એ રંગા, આ કોમ નહીં કરતો હું.
ઉભો ને એને તારું કોમ જોવા આવે. આ હું કોમ કરી?
આ નહીં જોતો.
આ ખાલી એ ઓમ ઓમ કરી ઓને પાવડો આલો લે, પાવડો આલો, પાવડો પાવડો.
લે લે પાવડો ગાય.
આ આવા પાવડો હોય તો કશું ના થાય. આ પેલો જો
લે લે
હા એમ
પાવડો, આ
લે લે.
પાવડો
આવડો હાલો તો કોમ થાય.
તું એ લઈ લે. હેડ કોમ વાળા. ના ના
કોમ કરવા દે તાર જો.
ના ના, ઓમ તો મોટી મોટી હાથી પા. હું તો ઓમ કરી નાખું ને તેમ કરી નાખું, એ કોમ કરવાનું એટલો નહીં કરતા.
કેટલો વધી ગયું છે આ બે ઠોકવા જ આવી આપણા વાળા.
તમે ઠોકવાનો કઈ પોતે જ પેલા બે બીજો લઈને ઉપડી જાઓ એટલે બીજો કયો.
તમે લાલભા હો ને ઠોકવા જ આવો. આ જોજો આ ચેલું આ નવરાત્રી સ્થાપના કરવાનું
હા ના, પેલા તો તમે ઓહો
અલે મફા રંગા માપેરો અત્યારે કોમ કરવા દે તમે.
ઓમ કરતો ને ખબર નહીં પડતી. પેલા એક ઓમ
આટલા આવ્યું હ.
હા
ઓહો
ઓમ કરતા નહીં તમે પેલા લાલભા દૂરી જા દે.
અમે તો
એ મફા પોણી બોણી મંગાય, એ ભૂસે પેટે નહીં રવાતું, પોણી બોણી મંગાય.
આ કોઈ માગતું નહીં તું હે ને હાલ લાલ તરસો થઈ ગયો પેલા પાડા
અરે પોણી તો જોવા અહીંયા તાર પોણી વગર તો કશું ના થાય. પોણી પીવા જોવા.
પેલા પાડા પઠે હું તરસી થઈ ગયું.
એ ઘોઘરો ઉકાઈ જાય તો પાડો નહીં તું એ બૂમો પાડી.
અને ઓનો શું અત્યારે કોમ કરો પછી હે ને પોણી બોણી મંગાવીએ.
પોણી બોણી પછી મર્યા પછી તો દૂધ ના પીવડાવવાનું હોય લે. તો પોણી બોણી નું મફા કોક કર.
તું કોમ કર ને કે ઠુહાટે હમણાં.
ઓહ ચકરી એટલે
અરે તમે એવું કરો પોણી બોણી મંગાવીએ અત્યારે કોમ કરો. એટલે મગજ તમે એવું કરો
હા, દેખાતું નહીં બધું લઈએ યાર, ઉહેરીએ.
આવું હેડો કટકો રાખો.
તમે એવું કરો, આ બધું આ કાપવાનું કોમ અધૂરું મૂક્યું તમે.
આ હું તો દો મેરી જ દોતી.
સાહેબ બીજું સિલેક્ટ કરવા જો.
આમ આમ આ મારે તો હરી કોમ છે બીજું કોઈ કોમ.
હા, રેડી કરો હેડો હવે.
એ મફા પોણી બોણી મંગાવ કરજો.
અરે અરે હાલ હાલ તરસે થઈ જાય ઉભો હું લે.
હું કશું કામ કરતો નહીં. આ તું ઘ ઘ કરી લે અહીંયા તારનું આવી છે. વાંદો કાઢ્યા વગર આવ્યું ઘેરથી ખાતું નહીં તો
અરે
આખી જિંદગી મરચું પીછળો રોટલો ખાઈ ખાઈને જીવી એકલી આવું થાય.
હું વાગી લે મને
વાગી એકલી હું કરી
તે મને ધક્કો લે માર્યો લે.
ધક્કો લે મેલે મને.
એટલે કીચડો ખાઈ ખાઈને આમ પોતે ચક્કા કે ધક્કો માર્યો.
ઉલ્યા ધક્કો બીગા સાપ સાપ નીકળવાનો તો મસ્તી કરવા આવ્યા તમે?
અલે એ
મસ્તી કરવા કોણ આવ્યો?
અરે કહી દે યાર ને યાર.
નહીં, તમે બેન હું છે પેલા એમ કે ને મને.
અરે હું સાપ કર્યો ને અરે યાર.
એટલે ખીચડી ખાઈને મરચું ખાઈને આ પોતે ચક્કા ભૂલ પડી કે મને ધક્કો માર્યો.
તું આવી ને એટલે જ આ નાટક થાય જો.
એટલે રંગા માપ મળવાનું.
સાચી વાત અલે, આ આ ખોટું હલે અરે મને નતું બોલાનું લે.
મને ના બોલાવ્યું ને તો યાર તું ચલ જા પેલા મફો ને.
આ પીધેલું હોય ને નહીં હમણાં
તાન
એ એક વરાય દારૂ બંધ કર્યો.
કશું રે આ કશું રહ્યું નહીં એ શરીરમાં, એ શરીરમાં કશું નહીં રહ્યું.
તાન આ બધા આસપાસ દેખાય.
આમ પા સાફ કરવા
તાન એક ચૂની મેલે તો હમણાં ઉબાઈ જાય. તાર મનમાં એમ કે આ તો બગડતો નહીં ને તો ઉભા ને ઉભા. આ તો ઉભો ઉભા હમણાં પાવડો તો કે હા
અલ્યા ઓહણું થાય હલ્યા હલ્યા.
હા, એ તો ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ એમાં કોમે.
લાલભા તમારું થાય કોમ કરવાની ઈરાદો નહીં.
અરે કીચડો ખાઈ ખાઈને અદાય પોતે પડીને કે અમે ધક્કા મારીએ તો
આ તમને ખબર નહીં પડતી.
તમને ખબર નહીં પડતી કે આ માણસ કોમ ઉપર લવાય?
તાન
એટલે મફા હું તને શું કીધું તું કાલે કોમમાં નહીં આવી?
આમ મોહન હે ને અરે ને ઠોકવામાં જ આવી.
હમણાં પાવડાની ધાર કઈ કઈ હું તો કે પાવડાની ધાર
આ ઠોકવા મજા આવી.
એ એટલે ખાવા માટે તો તમારી પેટ ઘેરથી આવતી હતી.
સાચી વાત અલે.
જોજો પા આલો ના મને.
એ તમારી આવી એમ નહીં કેતા.
તાન વળી આઈ ગયા કેવા ચેલા લખાય, ચેલા લખાય એમ કેજો.
હું મોહન કીધું કે.
તું ચેટલા?
આ હોજા મારું હોજા, આ હોજા સોને મઢેલો દરબાર, બેઠો મારો વેલુડો વીર મહારાજ.